નમસ્કાર મિત્રો, KDN ચેનલમાં તમારું સ્વાગત છે. એજ્યુકેશનને લગતી મિત્રો કોઈ પણ માહિતી અમારી ચેનલમાં મૂકવામાં આવે છે. એજ્યુકેશનને લગતા બધા જ પ્રકારના અપડેટ્સ, એજ્યુકેશનને માં નવી નવી ભરતીઓ આવતી હોય કે પછી કોઈ પેપર સોલ્યુશન છે, ટાટ, ટેટ, બીજા બધા પરીક્ષાઓના પેપર સોલ્યુશન છે, નવી નવી ભરતીઓ છે અને બીજી એજ્યુકેશન અપડેટની બધી જ માહિતી અમારી ચેનલમાં મૂકવામાં આવે છે. તો મિત્રો, આવી બધી માહિતીને તમારે જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન દબાવી દો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન તમને તુરંત જ મળી રહે. અને મિત્રો, બીજે ઘણી બધી ઇન્ફોર્મેશન અહીંયા મૂકવામાં આવેલી છે, તો તે બધી માહિતી જાણવા માટે અમારા જૂના વિડીયો પણ છે, તે જોવાનું ચૂકશો નહીં. આજે હું જવાહર નવોદય વિદ્યાલયની તારીખ આવી ગઈ છે એના માટે આ ઇન્ફોર્મેશન લઈને આવ્યો છું. 20 જાન્યુઆરી 2024, એટલે આવતા મહિનામાં થોડાક જ દિવસો બાકી રહી ગયા છે. આ પરીક્ષાઓ 20 જાન્યુઆરી 2024ના રોજ લેવામાં આવે છે. જે વિદ્યાર્થી મિત્રોએ ધોરણ 6માં જવાહર નવોદય વિદ્યાલય પરીક્ષાના એન્ટ્રન્સ માટે ફોર્મ ભરેલા છે તેમની પરીક્ષા 20 જાન્યુઆરી 2024ના છે. તો મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને આ વિડીયોમાં ખૂબ જ અગત્યની માહિતી આપેલી છે, તો વિડીયોને પૂરો જોવાનું ચૂકશો નહીં. મિત્રો, અહીંયા ઓફિશિયલ વેબસાઇટમાંથી, જવાહર નવોદયની ઓફિશિયલ વેબસાઇટ છે, તેમાંથી મેં આ ફોટો લીધેલો છે. તો જેમને ધોરણ 6માં પરીક્ષા દેવાની છે તેમનું એડમિટ કાર્ડ આવી ગયું છે અને નજીકના દિવસોમાં જ તેમની પરીક્ષા છે. 20 જાન્યુઆરી 2024. એડમિટ કાર્ડ તમારે ડાઉનલોડ કરવું હોય તો અહીંયા આ લિંક આપેલી છે, આ લિંક ઉપર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, એક જવાહર નવોદયની ઓફિશિયલ વેબસાઇટ છે, એ વેબસાઇટ પર જાશો તો તમને આ રીતની એક લાઇન લખેલું છે, ત્યાં તમે ક્લિક કરશો તો તમારે એડમિટ કાર્ડ ડાઉનલોડ થઈ જશે. એડમિટ કાર્ડ ડાઉનલોડ કરવા માટે તમારે રજિસ્ટ્રેશન નંબર અને બર્થ ડેટ નાખવાની રહેશે. મિત્રો, હા મિત્રો, અહીંયા જે છે આ લિંક છે, આ Navodaya government.in, આ વેબસાઇટ ઉપર તમે જાશો તો તમને આ પેજ જોવા મળશે. અહીંયા આવશો તો તમને ક્લિક here download કરવામાં આવશે. આ ડાઉનલોડ કરશો તો તમને આગળ જઈને કરી શકશો. મિત્રો, સૌથી મહત્ત્વનું છે કે આગળ પરીક્ષામાં આપણે કઈ રીતે પેપર લખશું. તો મેં અહીંયા મેન્ટલ એબિલિટીના 40 ક્વેશ્ચન હોય છે, જે 50 માર્ક્સના હોય છે અને 60 મિનિટમાં એ પૂરું કરવાનું રહે છે. 50%નું હોય છે. આ ટોટલ પેપર જે હોય એમાંથી 50% મેન્ટલ એબિલિટી ટેસ્ટ હોય છે. તો મિત્રો, આ ખૂબ જ અગત્યનું છે. તમે મેન્ટલ એબિલિટીમાં વ્યવસ્થિત વિચારીને જવાબ આપશો તો તમને ઘણો બધો બેનિફિટ મળશે. કેમ કે મિત્રો, 50% માહિતી, 50% માર્ક્સ તમારા તો અહીંયા જ કવર થઈ જશે. અને આમના પ્રશ્નો થોડા ઇઝી હોય છે, ઓપ્શનવાળા હોય છે, તો આપણે એના ઉપરથી જવાબ મળી રહે છે. તો આ એક તમારે મેન્ટલ એબિલિટીવાળા જેટલા 40 પ્રશ્નો છે તે સમજી વિચારીને જવાબ આપવાના રહેશે. અને મિત્રો, આના 50 માર્ક રોકડા હોય છે. 50 માર્ક્સ તમને ડાયરેક્ટ એના ઉપરથી મળી જાય છે. તો તમે જેટલું પણ ધ્યાનથી કરશો, શાંતિથી કરશો, તો તમને આ માર્ક્સ મળવામાં કોઈ નહીં રોકી શકે. મિત્રો, બીજા 20 ક્વેશ્ચન હોય છે એરિથમેટિકના, જે 25 માર્ક્સના હોય છે, 20 ક્વેશ્ચન હોય છે અને તે 30 મિનિટમાં પૂરા કરવાના હોય છે. તેના 25% હોય છે. મિત્રો, આ થોડા અટપટા હોય છે પ્રશ્નો, થોડા લોજિકલી પ્રશ્નો હોય છે. તો આમાં થોડું આપણે ધ્યાન દઈને, સમજીને, વિચારીને લખવાનું આવે છે. અને મિત્રો, છેલ્લે 20 ક્વેશ્ચન હોય છે જે 25 માર્ક્સના હોય છે, એ લેંગ્વેજના હોય છે. લેંગ્વેજના 20 પ્રશ્નો હોય છે. આ પણ આ સારા પ્રશ્નો છે. આ પણ આનામાં બી માર્ક્સ આપણે રોકડા મળી શકે છે. તો મિત્રો, 50 માર્ક્સ અને આ 25 માર્ક્સ આરામથી આપણે આમાં કવર કરી શકીએ છીએ. એરિથમેટિકના ક્વેશ્ચન છે જે થોડા લોજિકલી ટિપિકલી હોય છે, તે થોડા ધ્યાનથી દેવાના રહે છે. અને આ ટોટલ 100 માર્ક્સનું પેપર હોય છે. 80 ક્વેશ્ચન પૂછાશે અને 2 કલાકમાં તમારે પૂરું કરવાનું રહેશે.
તો મિત્રો, બધા જે બી વિદ્યાર્થી મિત્રોએ પરીક્ષા માટે રજિસ્ટ્રેશન કરેલું છે તેમના માટે થોડા દિવસો છે, તો હવે હું એમને બેસ્ટ ઓફ લક કહું છું. એમની પરીક્ષા સારામાં સારી જાય અને બધા વિદ્યાર્થીઓ પાસ થઈ જાય તેવી મારી આશા છે. આ વિડીયો મિત્રો, આ વિડીયો પૂરો જોવામાં જોયો તમે એટલે એના બદલ હું તમારો ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે જેથી તમને નવા નોટિફિકેશન મળશે તે બદલ પણ મારો ખૂબ ખૂબ ધન્યવાદ છે. Thank you મિત્રો.